પોરબંદરના માધવપુર વિસ્તારમાં ચાલતી ખાણમાં કામ કરતા એક મજૂરને વીજ શોક લાગ્યો હતો, જેમાં મજૂરનું ઘટના સ્થળે જ મોત નિપજતા તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
પોરબંદરના કોસ્ટલ વિસ્તારમાં અનેક ગેરકાયદેસર તેમજ કાયદેસર ખાણો ધમધમી રહી છે. આ ખાણોમાં કામ કરતા મજૂરો માટે કોઈ સેફટીના સાધનો પણ ઉપલબ્ધ રાખવામાં આવતા નથી, જેથી અવારનવાર આ ખાણોમાં અકસ્માતના બનાવો બને છે અને મજૂરોને ઈજા થવાના તેમજ મોત નીપજવાના બનાવો સામે આવે છે. જેમાં હાલ પોરબંદરના માધવપુર પુધરસીમ વિસ્તારમાં ચાલતી એક ખાણમાં કામ કરતા નારણભાઈ વિરમભાઈ વાજા નામના એક યુવાનને કામ કરતી વેળાએ વીજશોક લાગ્યો હતો. આ વીજશોકમાં મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને તેના પરિવારજનોમાં પણ ભારે શોક વ્યાપી ગયો હતો. ત્યારે આ ખાણ કાયદેસર છે કે ગેરકાયદેસર તે અંગે શું પોલીસ કે ખાણ ખનીજ વિભાગ યોગ્ય તપાસ કરશે કે પછી અન્ય બનાવોની જેમ આ બનાવ પણ ભીનો સંકેલાઈ જશે, તેવા સવાલો માધવપુર પંથકમાં ઉઠી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.